શિવાની બે બે થાકી ગઈ ખાંભા ઉપર. લે હાલે હાલે કેલે.
હું થાકી જાઉં છું. હું શિવાની તેડીને થાકી રહું છું, હું નહીં તેડ.
હાલે લે લે પડે લે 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 લે.
તમે તેડો તેડો, આમ થઈ જાવ સરખા સીધા. ગીતાબેન નો ફોન ચાલુ છે. જુનાગઢ થી પાછા વળી ગયા કે જુનાગઢ જ છો?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવાર હવારમાં થોડો ઘણો એમ કહેવાય કે વરસાદ આવી જશે અને શિવાની બેન હોતા આપણે વહેલા વહેલા જાગી જશે. અને અમારા અંકિતાબેનને કાલની પ્રવાસમાં જવાની તૈયારી હાલતી હતી, એટલે વહેલા જ અંકિતાબેન પ્રવાસમાં જતા રહ્યા છે. 3:30 થયા ને કાંઈ અહીંથી નીકળી ગયા હતા 3:30, તો એમને ના પોગી જવાનું કીધું હતું, એટલે કદાચ 1 વાગ્યા ને 2 વાગ્યા જાગ્યા છે, એ તો નથી ખબર કેટલા વાગ્યા જાગ્યા, પણ હું 3:30 જાગ્યા ને એટલે તૈયાર થઈને પછી હાલતા થઈ ગયા હતા. પછી જાગે એટલે નાહી ધોવે ને પછી નાસ્તો કરે ને થોડું ઘણું કંઈક લઈ જવાનું હોય એ હતું લઈ જાય. તો બસ એ વહેલા વહેલા પ્રવાસમાં જતા રહેશે અને કદાચ આજ રાતે મોડા મોડા આવશે એમ કહેતા, તો એક જ દિવસનો છે એટલે સાંજે આવશે, પણ કેટલા વાગે આવે એટલે એ કંઈ ખબર નથી. તેડવા જવાનું થશે, ફોન આવશે ને ત્યારે. અને આપણે શિવાની બેન તો અત્યારે જાગી જશે ને બધું કામ હજી બાકી છે. અંકિતાબેન હોય ને તો શિવાનીને ઘડી બગડી ટાણું મળે ને તો રમાડે, તો હું કામ કરતી હોઉં. પણ આજ તો શિવાની બેનને રમાડવા વાળું અત્યારમાં તો કોઈ નથી નહીં. અને અંધાઈ હોય અમે આખું ઘર હોય, પણ એને અમારે કોઈ પાસે આવવું જ ન હોય. એને અંકિતાબેન એક પાસે જ રહેવું હોય અને એમાં પછી એને જ ઘડી બગડી ટાઈમ કાઢીને એને રાખવી પડે. અને જો નિશાળે જવાની હજી વાર હોય, બસનું ટાણું નથી હોય ને, તો એટલી વાર રમાડે તો થોડું ઘણું આપણે કામ થાય. પછી બાકી એના મોટા ભાઈ આવી જાય ને તો એના બાપુ પાસે તરત જતી રહે, પણ એ અત્યારમાં થોડાક થઈ જાય તો અત્યારમાં કાંઈ જાય ગયા ન હોય. ચાલો શિવાની બેન જો આમને રમશે એકલા એકલા, તો આપણે થોડું ઘણું આ પથારીને એવું બધું લેવાનું છે અને ઓસરીમાં સાફ સફાઈને એવું કરવાનું છે, તો ધીમે ધીમે એવું કામ કરશું. ફળિયામાં થોડા ઘણા જાબડિયા ભરાય ને આટલો વરસાદ આવ્યો હતો. જો નળિયાના નેવા તો સૂઈ ગયા છે, મહાનથી પાણી ભરેલું છે અને કાકામાં હંતે જો થોડા ઘણા ખાડા ભરેલા, એટલો જ વરસાદ આવ્યો છે, બહુ વધારે પડતો નથી આવ્યો. શિવાની બેન બત્તી રેવા દેવાની છે, બત્તી એને રમવાનું ગમે છે. ઘૂઘરો ક્યાં ગયો તારો? ઘૂઘરો અહીં નાખી દીધો છે. હાલો ફરી તો જો ગોદરા બોદરા મૂકીને તરત જ વીઆઈ ગયા છે, કેમ કે પ્રવાસમાં જવાની ઉતાવળ હોય નહીં. હવે હું બોલીશ તો એને મારા પાસે વી આવવું જ હોય.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે જો બે બાપ દીકરી બે હવે નવા ઘર બાજુ હાલી આવી છીએ ધીમે ધીમે. અને આપણે શિવાની બેનને બેહાર લીધા ખંભા ઉપર. હા શિવાની, હાલો કે રામ રામ ને સીતારામ. અને બાજુ અહીંયા ઢોરને નીણ પોળો નાખવા મીણ્યા છે. શિવાની મમ્મી કઈ બાજુ ગઈ? ઓ રે ભાઈ,
એ બધા નીણ નાખે છે.
બધા નીણ નાખે છે.
શિવાની વાત નાખવાના છે નીણ.
હે શિવાની, તારે નીણ નાખવી છે?
હે હજુ વાળતાણે જો તો
એને એમ થતું હોય ને કે હું પડી જાય છે એમ. બા જાય છે બળદને નીણ પોળો નાખવા. હા શિવાની, શિવાની મમ્મી ક્યાં વહી ગઈ છે? હાલો હાલો ગોતી આપણે. તો હવે હું ને શિવાની બે હવે આવતા રહ્યા છે થોડા માથા મારવા, કેમ કે શિવાની મમ્મી પણ હવે થોડા બાજુ આવતી રહી છે. હું ના ફરતા બાજુ ગોતું છું, કાં આ ઠેઠ ગઈ.
સોળીને એવું કેવું થયું છે?
હાલ લે શિવાની તેલ લે.
શિવાનીને ઘડીક તો તેડો છે, પોગી સૌ કાં તો કે લ્યો શિવાનીને તેડી લે છે, ઘડીક તેડો હવે તમે.
શિવાની બે બે થાકી ગઈ ખંભા ઉપર. લે હાલે હાલે તેલ લે.
હું થાકી જાઉં છું, હું શિવાની તેડીને થાકી રહું છું, હું નહીં તેડું. ઘડીક તમે તેડો તેડો, આમ થઈ જાવ સરખા સીધા.
હાલે લે લે પડી જા, લે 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 લે.
આવડે તેડવાની, મારે તેડવાની શિવાની. ઘડીક આમ રમાડે ને કાકી હવે હાલ, ઘડીક રમાડે ને કાકી હાલ, ઘડીક રાખો તો કઈ વાંધો નહીં થાવ.
જો શિવાની ને તાર પાસે જાવ. હાલો લે હાલે લે લે લે.
શિવાની આવશે નહીં થાવ ને જો એને નહીં થાવું, નહીં થાવું ને શિવાની. ના ના કહી દે શિવાની, જો ના પાડે, ના ના કે નહીં થાવું.
હે જો જાવું છે ને શિવાની?
આવે જ ને મારે એમ થોડો હાથ લાંબો કરીશ ને તોય નહીં આવે. જોજો
તેલ લે તેલ લે તેલ લે કે જો હાથ લઈ લીધો તો જો
નહીં થાવું તો હાલો તો ઘડીક રાખવાની નહીં. હાલો
ટીકે ટીકે જાય ના રહેવું છે.
હાથ લાંબો કરો. એટલે શિવાની કોને પાસે આવું સર? તાર પપ્પા પાસે જવું છે?
એન મમ્મી પા રહેવું છે બેટા.
હા, રાખવાની જ નહીં શિવાની ને.
બકાલામાં એમ કહેવાય કે સોળી ને એવું બધું વાવ્યું છે અને આટલામાં થોડું ગુવાર ને એવું બધું છે, ભીંડો છે. ઘડીક તો રાખ પણ લેવું.
બસ રાખો ત્યારે હું જોઈ લઉં તમારા હાટાનું. હું કહી દઉં, જો આપણે સોળી છે ને, સોળીમાં શું આવી ગઈ છે, મચ્છી આવી ગઈ છે, એટલે સોળી બહુ ઉતરતી નથી.
હે તે મસી આવી ગઈ છે ને તો દવા સાથે ધ્યાન શિવાની રાખું.
પપ આવી નથી, પપ નથી.
પપ લઈ આવું વાડી હતી.
એ ના વાડી એટલે લેવા જવાનું એટલે સોળી હાટું. જો આમાં છે ને કોક કોક મચ્છી દેખાય છે, કોક કોક શીંગું હારી છે, પણ થોડી પછી ખવાય. હો શિવાની, બીજા તાર પપ્પા પાસે, મારા પાસે આવતી નહીં.
એમ સિંગો ખાઈ છે, સિંગ સારી હોય સિંગ તો
ઘડીક પડામાં આવ્યા ને, ઘડીક પડામાં આવ્યા ને કાં તો વાહી આવ્યા બેન બાપ દીકરી બે. હાલો શું કામ હતું?
મારે કામ હતું એટલે મેં કીધું હાલ રાખ.
કાંઈ કામ નહીં, પછી દઈને આવી છે એટલી વાર, થોડીક વારમાં તરત જ પાછળ આવ્યા. ક્યાં ગઈ? હેલો, આમ ઘડીક હેત કરવા તેડ લે, ઘડીક એમ કે લાયમાં દીકો આવે, પછી દીકાને ઘડીક વાર જ તેડે, ઘડીક વાર તેડે પછી હાલો રમાડે જ નહીં. નહીં શિવાની, તાર પપ્પા પાસે જ રહેજે હવે.
તું કહેતી ને પોપ નથી, આ અહીંયા પીડ્યો છો, પીડ્યો છે ને દવા છાંટવાનો પોપ સારું જ છે આ તો બાનું કાઢમાં દવા છાંટવી ગમે.
ચાલુ પપ નથી, એ આપણો નથી, એ આપણો ન હોય ને એટલે ન લેવાય. ના, આમાં બીજી દવા હોય ને એટલે ન લેવાય આપણે, પછી પાછી બીજી અસર કરે.
હા
એટલે
કાંઈ બીજી અસર નહીં કરે, એક વાનું ધોઈ નાખી.
મશીનની દવા હોય ને તો જ સટાય, નકર ન સટાય. એટલે રેવાય દો આપણે, બાય બાય કહી દો ચાલો અને રેજો.
હમણાં તો હમણાં પોપનું બાનું તો હવે
આમાં ન સટાય બીજી દવા તો સાફ કરવો પડે. અને લાઈટ આમાં જો ચાર્જિંગ એ નથી, જો નો ચાલુ છો છે
એ તો તારું હાસું લે, ચાર્જિંગ તો નથી તો હાલો હવે પછી વાત બીજું હું દવા છાંટવાનું અત્યારે બંધ રાખો.
પણ ચાલુ ના છો ને, ચાલુ છો
ચાર્જિંગ હોત તો જ દવા છાંટાયા પાર કરત.
તો તાર પપ ચડાવ્યા કરે. મેં કોઈ દી આવડી મોટી થઈ કોઈ દી પપ નથી લીધો, તમારે પપ ચડાવો મને. તાર પપ્પાને કહે અડધો નહીં, મેં કીધું ખંભે કપ પપ જ નથી લીધો, મને આવડે નહીં છાંટતા, ન આવડે નહીં શિવાની,
આખો પપ ને ખાલી અડધો જ ચડાવરાવત તો એ તો આવડી જાય ધીમે ધીમે. એ શિવાની
ન આવડે કે મમ્મીને એ આ બધું જોવે છે એક જ ધારી ખડ હલે છે ને નજર નહીં સુખતી હજી તો
એને મજા આવી.
હું તારી જોતી છે ઈ.
તો આપણે આમાં આંબાનું ને એનું બધું વાવેતર કર્યું હતું, એમાં તો સરસ મજાના આંબા છોટી ગયા છે. એક આંબો અહીંયા છે, એક અહીંયા છે. લીલા નવા પાંદડા આવી ગયા છે ને, એટલે હવે એમ છે કે હવે તો ફાઇનલી છોટી જાય. એક આંબો તો અહીંયા છે. બધા આંબા થઈ ગયા હો, ઉજરી જાય એવું લાગે છે. નકર તો નવું પાંદડું મૂકે જ નહીં.
નવું પાંદડું મૂકે ને એટલે માનવાનું કે હવે થઈ ગયો હોય આંબો. અહીંયા જાંબુડું હતું ને છે જોવો, પણ જાંબુડા ખબર નથી પડતી.
હા, જાંબુડો થઈ ગયો. હા, જાંબુડો રહ્યો.
નવું પાંદડું છે ને એ કઈ ખબર નથી પડતી મને કે નવા દેશે એમ લાગે. લીલા સમજ છે એટલે લગભગ થઈ જ જશે. આ
આ મમ ક્યાંથી લઈ આવ્યા?
કોણ લાવ્યું તું? આ વાડીમાં થાય છે અમારે.
હા, તો તમે વાડીમાં જ પડ્યા રહ્યો, વાડીમાં.
એટલે પેલા તેમ ભાળ્યું તું હાથમાં, વાડીમાં થાય છે ને જોવો તો ને શિવાની આપણે જે ક્યાં ઘરે ગયા છે, વાડી થાય છે ને આપણે. હાલો ઈ સોળી ખાવી કે આ ખાવું? એટલે સોળી ખાવા મળી છે શિવાની.
સોળે ઝાલવામાં હરખો આવે ને એટલે સોળે ખાય.
કેટલાક બીજા આંબા જોવાય તો આ ગાળામાં ક્યાંય નતા.
બધા આંબા થઈ ગયા. એક અહીંયા ને અહીંયા ને 2 4 5 આગળ છે.
એક આ રહ્યું અહીંયા. મુકા ગુવાને ખડ થોડુંક થઈ જશે ને, ખડ લેવાની જરૂર છે.
હા
શિવાની પપ્પા લે તો સારું છે. હવે કેટલુંક મારે સીધું એને. તો આપણે જમરૂખ ખાવાનું ચાલુ છે અને શિવાની બેનને બાને આપી દીધા છે. એના પપ્પા ત્યાં રાખે નહીં એટલે પછી બાને દેવા પડે.
હા,
હવે ઢોરને ખાવાનું કરું, હું કાઢી જાઉં, હું તો ખાતી જાઉં.
તારે ખાતી જશો પણ હારો ઢોરની નીંદ પૂળો કરવો તો હે.
હા, ઢોરને નીંદ નાખી દીધું ને ગાડામાં કાલ મોટા ભાઈની લાવ્યા હતા, પણ લીલી મકાઈ છે ને વજન બહુ જ છે.
વજન તો હોય જ ને.
કેવડી થઈ ગઈ મકાઈ નહીં? આપણે જ્યાં હતા ત્યારે તો આવડી આવડી હતી નહીં, થોડીક નાનું.
કયા ખેતર મકાઈ વાવેલી છે કે તો તને ખબર છે?
મને ખબર છે પણ તમે હંધાઈ કહો કોમેન્ટમાં કયા ખેતરથી આપણે મકાઈ આવી છે. બે ખેતર આપણે ગયા હતા, હવે કયા ખેતરથી મકાઈ આવી?
અને આગલો ઓલગ જોઈ છે, એમને ખ્યાલ આવી જ જાય કે તો.
હા, એને ખબર જ હશે, કાલ આપણે કીધું જ હશે ને. હાલો કોને નાખું? કયા શિવાનીના માસી પૂછ્યા છે?
શિવાની,
શિવાનીના નહીં એમ મમ્મી, એમ નથી કહેવાનું.
શિવાની ના માસી સહી પકડા.
શિવાનીના પપ્પા બોલવાનું હતું તો શિવાની માસી જ નથી. એ ફરો
એને જ બધું રમણ ભમણ કરી નાખ્યું, સમજો.
ઈ બાજુ જ નહીં નાખો, ઈ કઈ નહીં સમજાતું.
બાએ બળદ ને નાખી દીધી ખાલી, આ પાડ્યું ને બાકી હતું.
તોય આ બાજુ નાખી દો.
આ થોડી હરખી લઈને નાખી દે, નકર હમણાં પગમાં બધું રેડી.
ઓલાને આ સરખી જ નાખી છે.
હારો જમરૂ કઈ નાખી દીજે.
ના રે ના, એ મારે ખાવાનું. તમારે આ એને ટેસ્ટી મકાઈ છે, જોવો તો કેવી સરસ મજા લીલી છે, મને કેવી ફાદરા જેવી મકાઈ છે. હાલો હવે કોને બાકી છે? સમજાય નહીં લાગતો નખાઈ ગયું હોય એવું કોઈ બાકી નહીં લાગતું.
બધાને નખાઈ ગયા.
હવે આપણે અંકિતાબેન તો પ્રવાસમાં જશે એ તમને હંધાઈને ખબર જ હશે. હવે અંકિતાબેન કેટલાક કોઈ આપણે ફોન કરીને પૂછવી, જુનાગઢ બાજુ ગયા છે એટલે જુનાગઢ હવે પાછા વળી ગયા છે, હજી નાયનન છે, એમાં પછી નજીકનો વિસ્તાર એવો ફરવા લાયક હોય તો પછી સાહેબ નાઈ લઈ જાય. એટલે ફોન કરીને પૂછી જોવી કે હવે કેટલાક પહોંચ્યા છે ને ક્યારે ઘરે આવવાના છે. અને જો નાયનન હોય તો કાંઈક સરસ મજાની વસ્તુ આપણે મંગાવવા થાય ને, એટલે ફોન કરી દઉં હું કેટલાક પહોંચ્યા છે એમ. આપણે અંકિતાબેનનો ફોન ચાલુ છે. જુનાગઢથી પાછા વળી ગયા છે? જુનાગઢ જ છો? જુનાગઢ છો કે પાછા વળી ગયા એમ? સક્કરબાગમાં જવાનું છે એટલે ઓલું શું કહેવાય ના બધું જનાવરનું છે ઈ ને ન્યા ને અંકિતાબેન કે ઈ જોવા જવાનું છે હજી. તો કેટલા વાગે પછી હાલતા થશો? પછી નાખીને પછી હાલતું થઈ જવાનું છે? શિવાય હાટું કાંઈ લીધું કે લેવાનું છે હજી?
લેવા જાય તો જ આવવાનું છે. તો છે ને એના હાટું કાંક રમકડા લઈ લેજો. પોસા રમકડા હોય ને એવા, કાંક વાગે એવા નહીં ને એવા લેજો. એટલે શિવાની રમવાની મજા આવે એમ, પોસા પોસા હોય ને એવા હો. મારા હાટું શું લાવજો? કાંક ના જુનાગઢ જાવ એટલે કંઠી ને એવું ન લાવવાનું હોય, બંગડી લાવવાની હોય. કાંઈ લેવા નહીં દેતા એમ કે સાહેબ ફરવા કાંઈ નથી લીધું. 30 રૂપિયા નહીં તો મોજ મજા કરો અને વાપરજો. ન લાવો તો કાંઈ નહીં, તમ તારે લેવા દે તો લેજો, નકર કાંઈ નહીં તો ફરીને પાછા વહી આવજો. અને પછી અહીં પોગો એટલે ફોન કરી દેજો. તેડવા આવવાનું ક્યારે? મોડા જ પોગશો ને? સાંજે લગભગ મોડા મોડા પોગશે, હજી જુનાગઢ છે એટલે. તે ખા તે સારું હાલો તે હો. હજી તો જુનાગઢ હશે અને હજી શક્કરબાગ છે ને હંધાઈ પ્રાણીનું ત્યાં સુધી જોવા લઈ જવાના છે. એ જોવા જાય ને પછી કદાચ હાલતા થશે. એટલે લગભગ આજ સાંજે મોડા મોડા આવશે. હજી નાના છે એટલે વાર જ લાગશે. અંકિતાબેન આપણે હજી વસ્તુ મંગાવવાનું તો કીધું, પણ એ તો હંધી ના પડી, કેમ કે સાહેબ કે લેવા નથી જવા દેતા, કે ફરવાનું ખાલી તમ તાર હરો ફરો ને ખાવ પીવો, કાંઈ વસ્તુ લેવાની નહીં, બીજી ખરીદી નહીં કરવાની. એટલે હજી સુધી તો ક્યાં ખરીદી કરવા ગયા નતા, તો કદાચ જવા દેશે ને હારવા તો લાવશે એમ કહેતા હતા. તો આપણે જોઈશું કાલના વ્લોગમાં કે હું હું લાવ્યા છે એમ. પણ બાકી હજી તો સાહેબ અમારે એમ જ થતું હતું પ્રવાસમાં આપણે જોઈએ તો ત્યાં કેવી વસ્તુ હોય, આપણે પર્સ અને ઘડિયાળ ને એવું તો બહુ જ ગમે, તો પર્સ તો બહુ જ ગમે, તો એ લેવા જ હોય. પણ એમ કે સાહેબ કે હાલો હાલો લાયનમાં કરાવે, હાલો હાલો લાયન રાખે, વારવાર જ રે કાંઈ લેવાનું ને વસ્તુ. એટલે એમ થાય કે સાહેબને એમ થાય કે ખોટા હું પૈસા હાંજે બગાડવાને, હરે ફરે ને મજા આવે તો બસ એટલું ઘણું હોય છોકરા. એવું રમે તાલે ગીત ગાવાનું? ગીત તો કઈ એકડી સમજાતી જ નથી. હે વાળું થઈ ગઈ વંશભાઈને, વાળું થઈ ગઈ છે અને માપપટ્ટી છે ને એનાથી રમે છે. અને શિવાની બેન કઈ વાળું કરવા દે નહીં. જો હંધાને વાળું કરવાનું હાલતું હોય પણ શિવાની બેનને તોફાન કરવા હોય. શિવાની તારે વાળું થઈ ગઈ? થોડી ઘણી શિવાની વાળું કરી છે પણ તોફાન કરવાનું હાલે છે. રોટલા લઈ લેવા હોય, વાટકા લઈ લેવા હોય. આ બાપા રમતી હતી ના વહી ગઈ, ઘડીક અહીંયા રમતી હતી. ઊંધું જ વાળવું એને. હા તુઈ જો હવે એને માથ ચડીને બેહે કે બાજુ માથે રોટલા હેઠા લઈ લે, પછી એને માથ ચડીને બેહું બેનને. શિવાની
જમ હાથ પડે.
આયા હાલ, હવે જાળી માથે એને બેહવું હોય છે જો.
અશ્વિની આનું તાર મમ્મી બકે.
આયા હાલો હાલો, પાળી નહીં થાય છે એટલે હવે થામું જોયું પણ રમતમાં છે એટલે આવી આવો હાલો. ફદોડિયું ખાધા રાખે. બસ ભાઈ અમારે વાળું પાણી તો થઈ જશે, પણ આવી કાંક રમત ચાલુ કરી છે. લેસન બેસન નહીં કરવાનું તારે? હસન પ્રવાસમાં નહીં જવાનું? ફઈ તો ગયા તા.
તો તમારે ક્યારે પ્રવાસ થવાનો છે સાહેબ?
મને નથી ખબર.
નથી ખબર? પ્રવાસ થાય તો જવાનું, તો જવાનું. હજી અમારે અંકિતા બેન તો આવ્યા નથી, પછી ફોન બનાવશે, પછી તેડવા જવાનું થાય નહીં બસ. તો આપણે શિવાની બેનની પથારીને એવું બધું રેડી કરી નાખ્યું છે અને હન થાય અમે વાળ પાણીને એવું બધું અમારે કમ્પ્લીટ થઈ ગયું છે. પણ અંકિતા બેન તો હજી નથી આવ્યા, એનો ફોન આવશે ત્યારે તેડવા જવાનું થશે, એટલે મોડા મોડા કદાચ આવશે. ને એના પપ્પા શિવાની એને રમાડે છે. હું પથારી કરું એટલે એટલી વાર તો એને રમાડવી પડે. જમરૂખ ને દાડમ ને એવું આપ્યું છે, પણ અત્યારે કાંઈ ખાવાનું નથી. હવે એની નીંદર આવી છે ને એટલે ગમે એમ રાખો ને તો રે નહીં, રોવાનું શરૂ રાખે. એટલે અત્યારે હંધુ ગમે એ વસ્તુ એને જે લેવી હોય ને એ આપી, થોડીક વાર રહેતો એટલે પથારી જેવું હંધુ આપણે થઈ જાય ને એટલે. અને હવે ખાલી મચ્છરદાની બાંધવાની છે, એ સિવાયની હુઈ જાય ને પછી આપણે મચ્છરદાની બાંધી દઈશું. ચોમાસામાં થોડા ઘણા મચ્છરને એવું હંધુ કેવડાવે એટલે, અને છોકરાને વધારે કવડાનો અસર વધારે કરે, એટલે આપણે મચ્છરદાનીમાં પેક કરીને શિવાનીને હું રાવશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.